ગુડ મોર્નિંગ બધાને, કેમ છો? મજામાં મજામાં જ હશો, કારણ કે આપણા બ્લોગ જોતો હોય મજામાં જ હોય છે. બ્લોગ હમણાં મારા બહુ લેટ આવે છે, એનું કારણ શું છે ખબર છે? પાછળ તમે જોવો છો, ફૂલ બાકાજી કી હાલે છે ભાઈ. મકાનનું કામકાજ ચાલે છે, આપણા સપનાનું ઘર બને છે. કાંકરી મંગાવી લીધી છે, રેતી મંગાવી લીધી છે, સિમેન્ટ મંગાવી લીધો છે. ફૂલ એટલે ફૂલ બાકાજી કી બોલે છે, બાકાજી કી. હમણાં નવરાત્રી હતી ભાઈ, નવરાત્રીમાં જવાનો ટાઈમ નથી મળ્યો. બે ચાર જગ્યાએ ગયો તો, જે ઇન્વિટેશન હતું ત્યાં ગયો તો, બાકી બીજે તો ક્યાંય પહોંચાણું નહીં મારાથી, કારણ કે ફૂલ બાકાજી કી હાલ છે ભાઈ. હાલો તમને ઉપર જઈને બતાવું. એના ઉપર છે ને લોખંડ પણ પાથરી દીધું છે અને ઓલી પ્લેટો આવે ને, પ્લેટો પણ પાથરી દીધી છે. અત્યારે છે ને લાઇટ ફિટિંગનું કામકાજ હાલે છે ઉપર. એટલે પહેલા જે આપણે ઓલું વાયરિંગનું નાખવાનું હોય ને બધું બધું હાલે છે. તો હાલો તમને ઉપર જઈને બતાવું. તો શું છે, મકાનનું કામકાજ હાલે છે? કડિયા ક્યાં પૂગ્યા?
કડિયાનું કામકાજ તો હજી બહુ પલે છે અને હજી લગભગ દોઢક મહિનો તો નીકળી ગયા છે આમના.
હા,
એકલ ધારું કન્ટિન્યુ કામ હાલીએ ને તો નીકળી ગયા. ભરત આજ ખરે બહુ કે મારાથી જવાણું અને આજ વીડીએમ તે લીધી મને, પણ આજે કેટલા દીથી આમનો હાલે બે મહિના માથે થઈ ગયું.
નહીં, હા,
શ્રાવણ મહિનો બેઠો ને મોરનું કામકાજ છે ને આમાં ક્યાંય ઘડીનું વેરું છે નહીં. અને તે આજ બ્લોકમાં લીધી એટલે આજ ઘડી લઈ લીધી મેં, થોડીક વાર એમ ટાઈમ પણ લઈ લીધો. અને અમારે આમાં હે ને આમ બાકા જીકી જ બોલતી હોય, ભરત લેતો ના લેતો એ વિડીયો કઈ ખબર નથી. અમે તો આજ કન્ટિન્યુ લગભગ હે ને અઢી મહિનાથી આમને છે ને હજી દોઢ મહિનો પાકો.
વાહ ભાઈ. મકાનનું કામ છે ને, આપણે એમ લાગે કે એટલા દીમાં થઈ જાય. અમારે ખાલી પંદર દિવસનો ટાર્ગેટ હતો, પણ ત્રણ મહિના નીકળી ગયા. કેટલા? ત્રણ. હજી તો મહિનો દી નીકળી જાય, ખબર નહીં પડે. આમાં મકાનનું કામકાજ ના કરાય ભાઈ, પૈસા ખાલી થઈ જાય, મગજ ખાલી થઈ જાય ને.
અમારે હે ને ગણેશનું આપણે ગણેશ બેહાડવા હતા ભરત, એટલે ટાઈમ લઈને જ બેહાડે.
હા,
વીસ દિન વાર છે એટલે આપણે કામ બધું કમ્પ્લીટ કરી લઉં. પણ કડિયા કે કોઈ ભાઈ રાતને દી ખેંચીને કામ તો એ નહીં થાય. એમ કઈ કઈ વાંધો નહીં, ભગવાનનો દીવો તમે બોલી લીધો, ભગવાન કે ઓલે ખેરે બેહાડ્યો, પણ ટાઈમો ટાઈમ દીવો ભગવાનનો કરી લીધો એટલે આપણો આનંદ જ આવ્યો કે આપણે ભગવાન બેહાડી દીધા ઘેર.
આ છે ને ભાઈ આપણો દેશી જુગાડ છે, દેશી જુગાડ. આના ઉપર હાલવું હોય ને તો બહુ ટ્રેનિંગ લેવી પડે તમારે, સમજ્યા? અંદર જો ભાઈ ક્યાંય હાલવાની જગ્યા નથી. ઉપર ઓલી પ્લેટું આવી ગયું છે અને આ બધા વાસડા ને આજે વાસડા વાસડો, અમારો કાઠિયાવાડી વાસડો એટલે વાસડો નહીં, વાહડો, વાસડો કીને કહેવાય ખબર? અમારે અહીંયા ને આમ મીઠી ગાય રહે, એક પ્રકારની મીઠી વાસડા, એટલે એવું બધું. આ વાહડો, સોરી ભાઈ ભૂલાઈ ગયું. આ વાહડા રોગા વાહડા છે, વાછડા ની વાહડા રોગા વાહડા. વાહ ભાઈ, બધું કામકાજ હાલે છે અત્યારે જોરો સોરો થી. હાલો ઉપર તમને બતાવું, ઉપર હજી હું તમને નથી લઈ ગયો. આ બધું છે ને સ્ટ્રેટેજી કહેવાય અમારી. તમને વ્લોગમાં મિલિટુ કેમ પૂરી કરાવવી નહીં ભાઈ, વાસડા વાળી વાતમાં હજો નહીં, હજો નહીં, બરાબર. હું તમને ઉપરનો નજારો બતાવી દઉં. જો અત્યારે ભાઈ બધું લોખંડ છે ને પાથરી દીધું છે આપણે. અને અત્યારે જો આ લાઇટ ફિટિંગનું કામકાજ ચાલે છે, કારણ કે અંદર છે ને ટૂંકમાં પછી સ્લેબ ભરાઈ જાય પછી અંદર ના થઈ શકે, એટલે સ્લેબ પહેલાં આ બધી વસ્તુ કરવી પડે. જો આ રીતના લાઇટ ફિટિંગ કર્યું છે, વચમાં પંખો આવશે, ઓલા ચાર છે ને બલ છે, સમજ્યા તમે? બલ એટલે એલઈડી લાઇટ તમારે ગમે કહી શકો. ત્યાંથી ડાયરેક્ટ છેડા અહીંથી જાય અંદર. એ જ રીતના આ રૂમમાં પણ એમ જ છે. આ હોલની અંદર અત્યારે લાઇટ ફિટિંગ હાલે છે. અમારી કોમલ અને અમારા પપ્પા બંને કરે છે, બરાબર. આપણે આમાં કંઈ ખબર પડે નહીં.
તમારે કોઈને લાઇટ ફિટિંગનું કામકાજ કરવાનું હોય ને તમારા પપ્પાને કહેજો. એટલે લાઇટ ફિટિંગ તો નથી આવડતું, પણ આવી રીતના નળિયું પાથરી દે. કા પપ્પા? પગ નથી મિલાતો ક્યાંય ભાઈ. વાહ ભાઈ, સરસ, બહુ સારું કામકાજ છે. હાલો હવે છે ને ઓલા આવે છે એટલે હું તમને બતાવું સ્લેબ ભરવા. આ સામે દેખાય છે ને એ આપણું ખેતર છે, આ સામે વાળું, અને આ સીધું મકાન આપણું. ભાઈ આ મકાન બની જાય ને એટલે અહીં બેહવાનો શકૂન મળશે ને, નેક્સ્ટ લેવલ ભાઈ, નેક્સ્ટ લેવલ. હજી એક ત્રીજો માળે બનાવવાનો વિચાર છે, ખાલી એક જ રૂમ બનાવવો હજી ત્રીજા માળ ઉપર. પણ ત્યાં ખાલી છે ને આમ એકાદો ઇન્ડોરો રાખવો છે ને, મજા આવી જાય ને, આમ વાતાવરણનો આનંદ લેતા લેતા આમ તમે છે ને બેઠા હો ને મજા આવે. અત્યારે આપણે સેન્ટિંગનો વાયર ખૂટી ગયો છે, તો સેન્ટિંગનો વાયર ગામમાં લેવા જવાનો છે. તો વરના લઈ જાઉં કે પછી થાર લઈ જાઉં, થાર લઈ જાઉં કે પછી વરના લઈ જાઉં? પણ હું તો મજાક કરું, હું હે ને થારની ચાવી જ લેવું એટલે આપણે થાર લઈ જઈએ. અમીરી છે ને ભાઈ સલકાવવી જોઈએ હરખી થયો, અમીરી સલકાવવી જોઈએ, બાકી મેળે જ ના આવે. મને તમને ખબર છે ને, મને નબરી હબરી વાતોમાં મેળે જ ના આવે. મારે કરોડોની લાખોની જ વાતો હોય. મારે કાલ હવે રિલાયન્સમાં ભાગ રાખવો હોય તો પછી મારી વેલ્યુ વેલ્યુ શું મારી એકચ્યુઅલી કંઈક પર ઓવર થઈ જાઉં, પણ આઈ એમ સોરી, કારણ કે મારી વેલ્યુ તો હોવી જોઈએ ને કંઈક યાર. મને મને ઘેર કોઈ રાખે એમ નથી. મને એમ કીધું કે તું નીકળી જાય, તું નીકળી ગયો, આ જાઉં છું થાર લઈને જાઉં, માણસ ઉઘાડા પૈ ગઈ જાય, હું થાર લઈને જાઉં, કારણ કે મારી વેલ્યુ છે, સમજ્યા તમે? અહીંયા છે ને મેળ આવે ને ભાઈ, તો મારે છે ને એકસો પચાસ ફૂટનો રિંગ રોડ બનાવવો છે મારે ખેતરની ચારે બાજુ, કારણ કે આ મેળ જ ના આવે. જો આ શું કરવું પડે ખબર, હવે રિવર્સ લેવી જોઈએ મારે, સમજ્યા? કારણ કે રસ્તો હાકડો છે ને એટલે ગાડી મારી મૂવ ના થાય, એકચ્યુઅલી ટર્ન ના થાય, સમજ્યા? એટલે મારે છે ને ભાઈ રોડ બનાવવો છે. કોઈ કોન્ટ્રાક્ટર એવો ધ્યાનમાં હોય તો મને કહેજો, કારણ કે મને એમાં ખબર ના પડે હું કેટલો સિમેન્ટ જોઈને કેટલી રેતી જોઈને, બાકી હું બનાવી નાખું. તો આપણે વાયર પણ લઈ લીધો છે અને બપોર સુધીનો મસાલો પણ લઈ લીધો છે, નશો ઘટે નહીં, સમજ્યા તમે? હાલો લઈ લીધું. તો ભાઈ તમને કહેતો હતો એમ આપણા સેન્ટિંગનું કામકાજ આજે ચાલુ કરવાનું છે, મશીન આવી ગયું છે અને આ બધા મિત્રો છે ને ભાઈ મારી નાખે, ભૂકા કાઢી નાખે, એમને એમ ચડાવી દે ઉપર બધું ગાડીઓ. જો બધો માલ એમને એમ ચડાવવાનો છે કે લિફ્ટ બીફ અમારે જો હે નહીં. આજ ભરતભાઈ ઘરે આવ્યા એટલે ટૂંકમાં શું છે ભૂકા બોલાવી દેવાના છે. આ ભાઈ હવાર હવારમાં ગારામાં હે ને હલવાઈ ગયું હતું, માન માન કાઢ્યું બર કરી કરી. હવે છોકરા અત્યારે હીરાવવું છે પણ ના પાડે છે, એ કે હવે નથી હીરાવવું, ધરાઈ રહ્યા, મશીન કાઢીને ધરાઈ રહ્યા. ભાઈ તમારો ભાઈ છે ને ફરી પાછો ગામમાં વયો ગયો તો કેળા ખાતો ખાતો. જો જો આ કેળા લઈ લીધા છે, કારણ કે યાર એકચ્યુઅલીમાં પ્રોટીન નથી જડતું બહુ હમણાં મને. કેળામાં પ્રોટીન હોય શું હોય ખબર નહીં, જી હોય. વાહ ભાઈ વાહ, મજા આવે. ખાધા કુછ કેળા. તમારો ભાઈ ગાયબ થઈને આવી ગયો ડાયરેક્ટ ખંભાળિયા, કારણ કે આપણે થોડુંક બેંકનું કામ હતું, બેંકનું કામ પતાવ્યું છે. આપણે એટીએમ નું પિન ને બધું બદલાવાનું હતું, બધું લોચે ચડી ગયું હતું ભાઈ, બધું મારે ખબર ડખા થયા હતા બધા, એમાં બધું છે ને ભાઈ રફા દફા થઈ ગયું હતું. અત્યારે એસી એસીએમમાં એસી ની હવા ખાવા આવ્યો એટીએમમાં, સોરી જીપ લસ પસાવા માંડી મારી.
ખાતું ખુલી ગયું ને પાછું પાછું ખાતું ખુલી ગયું ને એટલે હા.
ખાતું ખુલી ગયું ને, હા પૈસો પૈસો હવે આપણે બધું શું છે મારું બ્લોક કરી નાખ્યું હતું, સમજ્યા? ડખા ડખી થઈ ગઈ ને એમાં હવે બધું ખુલી ગયું.
તો ભાઈ આપણે આજે જ જવાનું છે ને નવલાવા?
ફોર્ચ્યુનર ના ફોર્ચ્યુનર બે ત્રણ દી યાર યાર ભાઈ, બે ત્રણ દી પછી જાય.
ફોર્ચ્યુનર આવે મિત્રો.
જો ઓલી સામે પડે ને એવી નહીં, એ આપણને નથી ગમતું.
તો તો લેજેન્ડર લેજેન્ડર આવી જાય.
આપણે લિજેન્ડર ગમે, લિજેન્ડર, લેજેન્ડર ગમે.
હાલો ભાઈ, લેજેન્ડર ગમે તમને મજા આવે કમેન્ટ કરી નાખો. તો ભાઈ બેંકનું કામ આપણું પતી ગયું છે. હવે નીકળી ગયો છું જામનગર તરફ, કારણ કે આપણો જીએસટી નંબર પણ આવી ગયો છે. આપણે છે ને સ્ટેટવેર છે ને એની અંદર અટેચ કરવાનો છે. તો આપણે આપણે ચાલુ થઈ જાય કામકાજ અને પછી આપણે એને કરી નાખીએ રિલીઝ, લોન્ચિંગ. તો પછી તમે બધા ટી શર્ટ લીધા રાખજો એમાંથી. રેડી? તો અત્યારે હું જાઉં છું જામનગર, મારા કામ છે. Okay
Someone that can hold me through the night.
ભાઈ, હમણાં એક બહુ એટલે બહુ ખતરનાક સીન થઈ ગયો, બરાબર? ખબર નહીં, બે ત્રણ છોકરા હતા, મારા સબસ્ક્રાઈબર હશે, મારા ફેન હશે. ટૂંકમાં એટલું બધું ટ્રાફિક હતું તો એ વચમાં ગાડી નાખીને ટૂંકમાં ચાલુ ગાડીએ ઊંચા હાથ કરતા જાય ને બધાનું ધ્યાન મારા સામે. તો હું ભાઈ ખાલી એટલી જ રિક્વેસ્ટ કરું છું તમને, હું કઈ ભગવાન તો નથી ને ભાઈ, મને મળીને એવું શું છે ભાઈ, એટલું બધું ઇમરજન્સી શું છે? તમે કદાચ એમ કહો સાઈડમાં રાખો તો સાઈડમાં રાખી દે ટાઈમ હોય તો ભાઈ, બરાબર? ચાલુ રોડે તમે યાર એવી રીતના કરો કોક દી થાય. તમે મને તો કઈ ખબર ના હોય, તમે ભટકાવો તો વાક્ય ન આવે, મારો આવે ને, એટલે એ વસ્તુ કોઈ દી ના કરો યાર. હું તમે મને એક એક વાત મને કહો, હું કદાચ તમે મને ઊભા રાખી લેવો તો હું તમને એક લાખ રૂપિયા દઈ દઈ, એવું છે કે હે? તો એવું બિલકુલ ના કરો યાર. તમે તમારે મળવું હોય તો યાર હું ક્યાંક ઊભો હોઉં ત્યાં મળી લ્યો, થોડાક આગળ ટ્રાફિક વટો પછી મળી લ્યો. ટ્રાફિકમાં એટલું બધું કંઈ ઉતાવળ કરવાની તમારે કંઈ જરૂર છે નહીં, બરાબર? ગજબ યાર, આ મારો શ્વાસ ઊંચો ચડી ગયો ભાઈ. એ છોકરા પડવાના જ હતા એમાં પાક્કું, સામે ખટારાવાળાને ઠોકી દેવાના હતા. એટલું બધું યાર ઇમરજન્સી કોઈ દી ના કરાય કોઈ પણ વસ્તુમાં. જરાક આગળ જઈને મને કીધું હોત તો હું ગાડી ઊભી રાખી દેત. ગજબ યાર. ફાઇનલી ભરત આહિર પૂગી ગયો છે એના સસરાના ઘરે, અને અહીંયા તો ભાઈ વિવિધ પ્રકારની આઈટમ બને છે. અત્યારે શું બને છે?
ઇડલી બને છે.
ઇડલી બને છે, ઇડલી.
યસ,
વાહ, તને બનાવતા બધું બહુ આવડે.
તો હું માસ્ટર શેફ છું, ખબર?
હક્યો થઈ ગયો માસ્ટર શેફ.
ગરમી થાય, હવા નાખો. ઓહો, પવન વાળ ઉઠી ગયા બહુ.
ટાઈટ પડે, ટાઈટ પડે. इसमें क्या है?
હજી તો સાંભાર બને છે.
સાંભર બને છે.
હમ
અચ્છા, ઓકે.
હમણાં ભૂખ લાગી, હમણાં બનાવી
બહુ લાગી છે. આજ બપોરે ઉતામળમાં ખાધું. તો આજે અમે લોકો ખાવાના છીએ ઇડલી સાંભર.
ઇડલી સાંભાર.
ये है हमारा सांभर और ये है ઇડલી. વાહ ભાઈ વાહ, તમિલનું ખાવાનું અહીંયા ખાઈ બેઠા બેઠા ગુજરાતમાં. હા, સાઉથનું એક જ થાય.
સાઉથ. હા, એ એક જ.
ઓકે, તો ભાઈ અત્યારે આવ્યા હતા મેકડીએ બર્ગર લેવા માટે. જો અમારા અંકિતભાઈએ જો લઈ લીધું, કોક લઈ લીધું છે હાથમાં. હાલો મેડમ પાછળ બેઠા.
બધું સંભાળીને બેઠી છું, પડી ના જાય.
આ મેકડી કયું છે જરા કમેન્ટ કરી નાખજો. પણ જામનગરમાં એક જ છે એટલે બધાને ખબર છે, એક જ છે ભાઈ, બાયપાસ રોડ ઉપર. વાવ.